સુરતના રિંગરોડના રૂપિયા કોણ ખાઈ ગયો? સરથાણામાં બે હજાર સત્તર સુધીમાં રિંગરોડ બનાવવાની જાહેરાત કરી હતી, હજુ કામ પૂર્ણ થયું નથી; કામગીરી શરૂ નહીં થાય તો ઘેરાવ કરીશું. આપના કોર્પોરેટરે કહ્યું કે કયા મોઢે વિકાસની વાતો કરો છો? જે કામ કરવાની ત્રેવડ ન હોય તો ભાજપના શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા સુરત મહાનગરપાલિકામાં વિવિધ મુદ્દાઓ પર પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. બે હજાર સત્તરમાં ત્રણ હજાર કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનાર ભાજપ શાસકો બે હજાર પચીસમાં વીસ ટકા કામ પણ પૂરી કરાવી શક્યા ન હતી. આ મુદ્દે આઉટર રિંગ રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરતા આપના કોર્પોરેટર દ્વારા ભાજપ શાસકોને આઉટર રિંગ રોડની કામગીરીને લઈને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આપના કોર્પોરેટરે કહ્યું કે કયા મોઢે વિકાસની વાતો કરે છે? જે કામ કરવાની ત્રેવડ ન હોય તો ભાજપ શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ. સુરતના વોર્ડ નંબર ત્રણ જે સરથાણા વિસ્તાર છે તેમાં આવતો રિંગ રોડ તૈયાર કરવાની વાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. બે હજાર સત્તર સુધીમાં કામ પૂર્ણ કરી દેવાની વાત કરવામાં આવી હતી, પણ આજે બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે છતાં પણ કામગીરી પૂર્ણ થઈ નથી. વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ, ભરથાણા પાસેનો રેલવે ઓવરબ્રિજ, કડોદરા પાસોદરા વચ્ચે જે વાયા જંકશન પડે છે ત્યાં પણ બ્રિજ બનાવવાનો હતો. કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ એક વર્ષથી હવે તે આગળ વધી રહ્યો નથી. ઠેરનું ઠેમ કામ પડી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ એટલે કે સરથાણા વિસ્તારની અંદર જે સુરત શહેરનો મુખ્ય આઉટર રિંગ રોડ છે, બે હજાર સત્તરમાં બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂઠાણા પાર્ટીએ કહેલી, પરંતુ આજે બે હજાર પચીસ આવી ગયું છે, હજી આ રોડનું વીસ ટકા જેટલું કામ પણ પૂર્ણ થયું નથી. ત્રણ હજાર કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે? આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે સાત વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયારીઓ નથી, કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા મુકાણી નથી. આવા ત્રણ બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે, સાથે ભરથાણા પાસે જે રેલવે ફ્લાયઓવર બ્રિજ છે અને આ કઠોદરા પાસોદરાની પાસે જે વાય જંકશન પડે છે, આ વાય જંકશનના ટોટલ ત્રણ બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો. આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવર જવર કરે છે, કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓના ધ્યાનમાં નથી. ભાજપના એક પણ નેતાને ખબર નથી, કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી.